હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર દેશમાં ઠેર ઠેર ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવે છે અને ભારે ભક્તિભાવપૂર્વક પૂજા આરતી કરવામાં આવી રહી છે. ત્યારે ભક્તો પણ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ મહાદેવ મંદિરથી 10 કિલોમીટરના અંતરે આવેલ નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ કે જ્યાં 95 જેટલા માનસિક અસ્થિર અને બિનવારસી પ્રભુજી આશ્રય લઈ રહ્યા છે અને તેમની સેવા સાર સંભાળ પણ રાખવામાં આવી રહી છે. ત્યાં પણ ગણપતિ દાદાને બિરાજમાન કરી રોજ પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે ગત રોજ આશ્રમ પર પ્રાચી તીર્થ કે જ્યાં પવિત્ર મોક્ષ પીપળો છે ત્યાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ગણપતિજીની મહાઆરતી કરવામાં આવી હતી તેમજ પ્રભુજીને ભોજન પીરસવામાં આવ્યું હતું.
જય સોમનાથ. હું જનક, નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ, ગીર સોમનાથ. અમારો આશ્રમ સોમનાથ મંદિરથી 10 કિલોમીટરના અંતરે આવેલો છે. અમારા આશ્રમની અંદર રસ્તા પર રખડતા ભટકતા માનસિક 95 જેટલા વ્યક્તિઓને અમે આશ્રય આપી રહ્યા છે અને અમારો મુખ્ય ધ્યેય આવા વ્યક્તિઓના પરિવારની શોધખોળ કરીને પરિવાર સુધી પહોંચાડવાનો છે. અત્યારે ગણેશ મહોત્સવ સમગ્ર ભારતમાં ચાલી રહ્યો ત્યારે અમારા આશ્રમની અંદર પણ ગણપતિને બિરાજમાન કરી અને પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે આજ રોજ તીર્થ આવેલું છે જ્યાં મોક્ષનો પીપળો છે અને ઘણા શ્રદ્ધાળુઓ ત્યાં મોક્ષના પીપળે પિતૃ તર્પણ કરવા માટે જતા હોય છે. ત્યારે આજ રોજ અમારા ગણપતિ બિરાજમાન છે ત્યાં મોક્ષ પીપળાના તમામ બ્રાહ્મણો ગણપતિની પૂજા અર્ચના આરતી કરવા માટે પધાર્યા હતા અને તમામ બ્રાહ્મણો દ્વારા આશ્રમના પ્રભુજીને ભોજન પીરસવામાં આવ્યું.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.